પીલે પીલે ઓ
મેરે બાપ.
ગાલે મોટા
હમ સાચી વાત છે.
ગઢા તો દારૂ પીતા પણ હારે છોકરા પીવા માંડ્યા.
શું કરવું એમાં? આપણે લેવા આવી દેવી જ પડે આપણે.
વાત કરી મોટો યાર, શું આપણે આપણો ધંધો હાલે છે ને, મરી ભલે ને આપણે શું છે?
હમ હા, આપણે શું છે, ભલે ને પીન પીન તેલી થવું પડે આખો દી.
હા એમ
લોકો ગ્રાહક ના આવતા મોટા.
કાંઈ વાંધો નહીં, એ ખોલ્યું
લા લે, આ જો આ હમતા.
તમે દારૂ વેચો છો?
જો કેમ છો?
હા,
ના રે ના ભાઈ, તને શું લાગે?
તો હું વેચો?
તને શું લાગે અહીંયા
મને ક્યાંય ન દેખાય.
એમનું દેખાય ચાલે તો હું તો શું છે? દારૂ છે કડક. બોલો બોલ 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 ખાય કે બોલે પછી આ બહુ બેઠક નહીં કરવાની. આ
ઠેલે આપણને બે પેલા ઉભા રહ્યો, પૈસા તો છે.
પૈસા લેવા લાવો, પેલા હાથમાં આપો. હાલ દસ રૂપિયા નું આવશે, દસ રૂપિયા તાર કાજુ પિસ્તાય ના આવતા.
અમાર નામ લખીને આવી ગયો, એમ દરરોજ આવશું.
આ મફત તું ક્યાં છે ને ભેગા કર્યા?
સારો વાંધો ને આપી દે ને ભાઈ, આપણે જે રીતે
બીજો ખલાવતો ને મફત જા
બાકી કલાક એ કયો પેલા
અલે
ચાલીસ રૂપિયા દેવાના આવે. લાવજો.
પચીસ રૂપિયા છેલ્લે થઈ ગઈ.
હા
હા ફૂલ તે એટલે અત્યારે આ અત્યારે અંધારાના મળે એમ કયો ને, પોલીસ વાળાની કેટલી ભીડ છે ખબર છે કાંઈ?
હા, વીસ રૂપિયા મળતી પેલા.
હા, સમજો સમજો.
હા નીકળો અહીંથી, નીકળો, જાવ નીકળો
ઓછા હાલ, મને ઉભો કર, મને ઉભો કર, ઉભો કરો તો ભાઈ.
બસ નીકળો. હાલો ને ભાઈ, તમે અહીંથી જાતા હોય તો ઉભા કરી દેવી એમી.
હાલો ભાઈ, આવી ગયો, એમ પાછા આવ્યો.
હા જા જા જા, વાંધો નહીં.
તું આવા નંગ ક્યાં ભેગા કર્યા?
આપણે જે દી માંગવા થાય પૈસા ભલે ને ઉધાર લઈ જાય કે પછી
આ દસ રૂપિયા શું કરશું?
કાંઈ બે માવા આવી જાય મૂંઝામાં ને.
આલે દસ રૂપિયા અત્યારે રૂપિયા
હા એ હું રાખી હમણાં ગમે એવા ઘરા ગાવાના, આપણે જે દી પૈસા લેવા થાય ને.
આ જો બીજા બે આયા લંગ.
ભાકલો તારું નામ છે ભાઈ?
હા એ તો ભાકલો કે જે કે બોલો
તો થોડુંક જોવું છે.
કેટલું જોવે છે નામ જો.
ત્રણ છેલ્લે
ત્રણ થેલી તો પૂરા નથી યાર, ઠેલીઓ ખૂટી ગઈ છે.
એટલે એટલે ઈ છેલ્લી નહીં, કોરી આવે કે ને કોરાની ભરેલી ઈ
દારૂ તો આ જો આખું કેન્યું ભીરું છે જો. હા કોરી તે કોરી જ ભરેલી છે, પણ આ કેન્યું આખું કોરાનું છે, પણ ઠેલીઓ ખૂટી ગઈ છે.
એવું છે.
હા એમ તો આખું કેન્યું જોતું છે, આખું કેન્યું લઈ જાવ પાંચસો રૂપિયામાં.
હા ભાકલા બે લઈ લેવી છે, લઈ લે હાલ.
લાવો પેલા પૈસા.
કેટલા આપવાના? કાકાના ખિસ્સામાં જાય ને એટલે ખોની નોટ નીકળે તો જો. એટલે આ તો દોઢસો છે. હાલ ભાકલા બીજા જમા રાખજે.
કાંઈ
આ લઈને આમ કઈક મૂકી આવ્યો આડું.
ઘડીકમાં
હા
હાસુ હાસુ બોલજો, ડબલું ક્યાં ગયો અહીંથી?
કઈ ડબલું એ તો હું પી દો
આ જો ઓલું દારૂનું પીડું થયું,
લ્યો,
ક્યાં ભેગું કરવામાં?
વિકલ દે.
તને કહેતો તો હું આ દારૂડિયાને બહુ ભેગા ન કરાય.
સારું હા હારું વાંધો નહીં ભાઈ, કારક સેવા કરવી પડે, પુણ્ય માલક ને અત્યારે એટલે.
તું મારા પૈસા લાય દોઢસો રૂપિયા,
લે ડબલું પી ગયો દોઢસો રૂપિયા જોતા મારે વેચરા ને ઢીકો ઠોકી એક હમણાં.
મારા પૈસા લાય.
એમની એમની
અરે બાપા, અરે ભાકલા ને ત્યાં
આ પકડ શું મોટા તું
ભાકલા તારા બાપ બોલે હો.
ઉભો થા.
જો ઠોકે ને ઠોક.
મારા
પાકલા, તારા બાપ બોલે, પૈસા આપી દે.
કાઢે ને
હા પાકલા, આ તારો બાપ બોલે. હા
બરોબર છે, બરોબર છે. હા આમ ઈ બે પી ગયેલા છે.
પાકલા,
બસ લે બા.
હું તને કેસ તો મૂકી દે. આ તારો બાપ બોલે.
આજે તો આપડા આવ્યા છે એમ પાછી લાગી લાગ.
અહીંયા લાગી ગઈ દારૂડી, અહીંયા લાગી ગઈ. હાલ તો
દોડ દોડ દોડ. એ ભાગલા, એ ભાગલા, એ ભાગલા, ભાગલા ભાગલા, એ ભાગલા, ભાગલા, એ ભાગલા,
તારા બાપ બોલો. આ તારો બાપ, તારા બાપ બોલે.
આ એમ તારો બાપ, તારો બાપ,
હા તારા બાપ બોલો.
એ ભાગલા, એ ભાગલા.
હા, આવ્યા છે, જો આયા. મેં ફોન કર્યો તો તને જોયો તો.
બોલો બોલો, શું હતું?
બાજે છે. અરે બિપિન બાદ હશે દારૂડિયા.
હાલો તો અમને લઈ જાવ તો એની પાસે.
હાલો હાલો.
ઓય ઓય, એકે ભાગતા નહીં, એકે ભાગતા નહીં. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એ ભાગલા,
હલો, પકડો એને, અહીં લાવો, ભેગા કરો, લાવો બધાને ભેગા કરો, ભેગા કરો બધાને અહીંયા.
એ ભાગલા, ભાગલા, કેમ ભાગ?
લે ભાગતા નહીં એકે, આ ભેગા થાવ.
એમ
એને અહીં લાવો, પકડીને અહીં લાવો એને. અહીં હેઠા બેહો લાઈનમાં.
બધા બે બે હાચી નહીં, તેમ બે તમારી યારે છે.
હલો હલો, બેહો અહીંયા લાઈનમાં બેહો. અલે
એમાં થઈ ગયા.
બે હેઠું બે
બે હેઠો, હેઠો બે. કેમ સીધો ના હાલતો? બે હેઠો, બે હેઠો.
ઓય બાપા, એલા લે વાગ્યું છે.
કેમ કેમ ભાગતા હતા?
બે તેમ બેઠા બેહો.
હે
બાંગુ બહુ નાખો મને ઉડમાં મારશે.
હે, કેમ ભાગતા હતા તમે?
આ સાહેબ માવો તો
હે
હમ હમને મારતા હતા ને એટલે ઉધરા છે.
માવો, અહીં માવો દેખાડો છો, માવો.
ખાવું હોય તો
બાબો બાંગુ નાખો માં શેબ મારશે, બાંગુ નાખતા નહીં.
હે
પાકા તારો બાપ બોલે.
એટલે હજી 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 હજી
એ સાહેબ, એટલે સાહેબ એને દાબો તો ઇતે બહુ બોલતો, તારા બાપ બોલે, તારા બાપ.
કેમ
ઓ આ બાપા
કેમ કેમ કેમ?
જો જો જો
બે હેઠો, હેઠો બે, બે હેઠો.
સાહેબ, સાહેબ આ ભાકલાની છે ને કોઈ મૂછું ને આકરા નહીં ઉગડે.
અલા હજી હજી તારી મૂછું ના આકરા હજી બે હેઠો.
આ ભાકલો બોલે.
એટલે આને
કેમ એકા
એ એ એ એ હેઠું બે
હે તમે ક્યાંથી લાવ્યા?
સાહેબ આ
આપણી ગાડી લેતો હો સાહેબ, જાઓ. હાલો, આ બધા.
એ ચાલે નહીં આવી.
હા, એક કઈ નો લે.
કેમ હું આવું આરે
અરે આ બે બેઠો, હેઠો બે.
સેમ યાર જાતો તો
ના ના સાહેબ, નથી જવું. તું હેઠો બે, બે હેઠો,
આ સાહેબ આ દારૂ વેચ્યો.
હેઠો બે, બેઠો.
બા દારૂ વેચતો હતો.
આ આ વેસવા વાળો છે ને,
સાહેબ આ દારૂ વેચતો તો ભાકલા છોકરા બોલો.
અરે બેઠા બેઠા બેટા
હેઠો બે જા. તું વેસવા વાળો છો ને, આગળ ઘડીક ખાઈ આવા દે ગાડી.
આ બધા મારા છોકરાને પૂછ લો, આ બે દારૂ છે.
હા, એ આ ગાડી આવવા દે તું.
કોઈ માં તો હમ હમ માં
હેઠો બે જા, હેઠો બે જા.
અલે વેસવા વાળો છો ને, ઊભો થા. એ હેઠો બે. અરે પકડ તો અહીંયા. તું વેસવા વાળો છો? હે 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 વેસવા વાળો છો? હાલ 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 હાલ, આ બે હેઠો. બીજો કયો હતો વેસવા વાળો? અરે ઊભો થા. હાલ હાલ, વેસવો છે, પકડ અહીંયા. આ બે હું ને હેઠો ઉતર. પકડ અહીંયા, આ પકડ. આ હા, આ વેસવા વાળો છો તું?
હું આમ ધક્કો મારું.
હે, વેસવા વાળો છો?
સાહેબ સાહેબ સાહેબ, એક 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 મને એક મને.
પકડ, ઊભો રે. હા લે, વેસવા વાળો છે, આ વેસવા વાળો.
હવે હાલ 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 હાલ, બે જા બે જા, હાલ હાલ હાલ.
હાલે ઊભો થા. તું પીવા વાળો છો? હે, પીવા વાળો, પકડ અહીંયા, પકડ, પકડ.
હા બાજો હાલ
આયા આયા, પકડ. પીવા વાળો છો, પીવા વાળો.
આ સીધો રે.
બે અહીંયા,
સાહેબ સાહેબ એમાં હા વાકો રે.
પીવા વાળો છે. એને બે મારી વધારે.
ચેલા છે સાહેબ, ડુમરા.
કીધું ને એક મારી તારી. હા હા વાકો રે.
મૂળ ભાકલો હતો કા?
હા મા ભાગલા ઉભો તું.
એને બહુ બાંધવાનો શોખ છે. એને એને એક વધારે માર, માર એને એક વધારે.
એક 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 એક. હા હા એક હરખો બોલો. હાલ હાલ બે એમ ને. હાલ ભાગલા.
હલે ઊભો થા. આ બાંધવા વાળા બધા પીન પીન, આ પીન પીન બાંધવા વાળા બધા,
હા હાલ એક એક.
પીન પીન બાંધવા વાળા. હલે થા ઊભો. આ બધા પીન પીન બાંધવા વાળા,
હા ભાગ એક પાંચ દે અમે પીણીઓ મારી તો સીધો. હાલ બે હાલ બે
આ બાંધવા વાળા છે બધા, પીન પીન બાંધવા વાળા. હાલ તો એક આ બાકી છે, આ પીન પીન બાંધવા વાળો, પીન પીન બાંધવા વાળા,
સાહેબ, તમે મને મારો.
વાકો રે.
સાહેબ, તમે મને મારો. સાહેબ, તમે મને મારો.
પીન પીન બાંધવા વાળા. અને આને કેમ ભાગે છે? આને માર તો, આને બે વધારે માર.
ના ના સાહેબ, સાહેબ આ સાહેબ મારે મને આ સાહેબ.
કીધું પીણીઓ પડશે એક.
ના ના.
આ પીન પીન બાંધવા વાળા.
હાલ હાલ ભાઈ હાલ હાલ
અને જો હવે કોઈ નાની ઉંમરમાં પીધું અને તમે બે ગધા ઠોરા સમજી લ્યો, નાની ઉંમર વાળાને વેચ્યું એટલે આવ્યું છે.
વેસો ને તો માર ખાશો.